નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 8 પહોંચ્યા છીએ, બૈજિક પદાવલી અને નિત્યસમો. એમાં સ્વાધ્યાય 8.1થી સ્વાધ્યાય 8.3 સુધી જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય 8.4માં દાખલા નંબર 1 અને 2 જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર 3 જોવાના છે. તો ચાલો દાખલા નંબર 3ની શરૂઆત કરીએ. સાદુરૂપ આપો. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે એક્સ વર્ગ માઇનસ 5 એક્સ પ્લસ 5 પ્લસ 25. આગલા જે દાખલા આપણે જોઈ ગયા એમાં દ્વિપદી આપેલી હોય એનો ગુણાકાર કરતા શીખી ગયા. હવે શું કરવાનું છે? એક વધારાનું પદ આપેલું છે, એટલે કે આ બંને પદનું સાદુરૂપ આપવાનું છે, પ્લસ એમાં આ 25 ઉમેરી દેવાના છે. ચાલો તો દાખલા નંબર 1 જોઈએ. એક્સ વર્ગ માઇનસ 5 એક્સ પ્લસ 5 પ્લસ 25. ચાલો સૌપ્રથમ શું કરવાનું છે? આ પદનો આખા પદ સાથે ગુણાકાર કરી નાખવાનો છે. તો કે એક્સ વર્ગનો આખા પદ સાથે એટલે કે એક્સ પ્લસ 5, હવે આ માઇનસ 5નો આખા પદ સાથે એટલે કે માઇનસ 5નો આખા પદ એટલે કે એક્સ પ્લસ 5 અને આ પ્લસ 25 એમને. ચાલો હવે સાદુરૂપ આપશું તો શું થશે? અહીંયા એક્સની 2 ઘાત ગુણ્યા એક્સની 1 ઘાત છે, તો અહીંયા એક્સની કેટલી ઘાત થઈ જશે? એક્સની 3 ઘાત. હવે આ 5નો એક્સ વર્ગ સાથે એટલે પ્લસ 5 એક્સની 2 ઘાત. ચાલો હવે આ માઇનસ 5નો એક્સ સાથે એટલે કેટલા થઈ જશે? માઇનસ 5 એક્સ. આ માઇનસ 5નો 5 સાથે એટલે માઇનસ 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 પ્લસ કેવા થઈ જશે? માઇનસ, એટલે માઇનસ પ્લસ માઇનસ પચો પચો કેટલા થશે? 25 અને આ પ્લસ 25. ચાલો અહીંયા જો માઇનસ 25 અને પ્લસ 25 કેટલા થઈ જશે? 0. એટલે એક્સની 3 ઘાત 5 એક્સની 2 ઘાત માઇનસ 5 એક્સ. આ આપણો જવાબ થઈ જશે. આ આપણો જવાબ શું થઈ જશે? એક્સની 3 ઘાત પ્લસ 5 એક્સની 2 ઘાત માઇનસ 5 એક્સ. ચાલો હવે દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 શું આપ્યો છે? એની 2 ઘાત પ્લસ 5 ઇન્ટુ બીની 3 ઘાત પ્લસ 3 પ્લસ 5. ચાલો હવે જો સૌપ્રથમ શું કરવું પડશે? આ એની 2 ઘાતનો આખા પદ સાથે ગુણાકાર. અહીંયા જો આ પ્લસ 5 આ પદ આખું અલગ છે. ચાલો હવે આ એની 2 ઘાત બીની ત્રણ ઘાત પ્લસ ત્રણ પ્લસ આ પાંચનો આ પદ સાથે ગુણાકાર એટલે પ્લસ પાંચ કૌંસમાં બીની ત્રણ ઘાત પ્લસ ત્રણ અને પ્લસ પાંચ એમને. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. આ એની બે ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત એટલે એ તો પદ એમનામાં રહેશે, એની બે ઘાત બીની ત્રણ ઘાત પ્લસ હવે અહીંયા શું થશે? અહીંયા ત્રણ ત્રણ સાથે ગુણાકાર થઈ જશે તો ત્રણની એની બે ઘાત પ્લસ એ જ રીતના આ પાંચનો આની સાથે એટલે પાંચ બીની ત્રણ ઘાત. કોઈ પણ સંખ્યા હોય, કોઈ સહગુણક હોય, એનો ચલ સાથે ગુણાકાર કરો તો તેનું તે જ પદ રહે. ચાલો ત્રણ પંચાને 15, પાંચ તેરી 15 ને આ પાંચ એમને. ચાલો હવે આનું શું કરી નાખશું? બંનેનો સરવાળો એટલે 15 ને 5 કેટલા થઈ જશે? 20. તો અહીંયા એની બે ઘાત બીની ત્રણ ઘાત પ્લસ ત્રણ એની બે ઘાત પ્લસ પાંચ બીની ત્રણ ઘાત પ્લસ કેટલા થઈ જશે? આ 20. આ આપણો જવાબ થઈ જશે. આ આપણો જવાબ. ચાલો દાખલા નંબર 3 શું આપેલો છે કે ટી પ્લસ એસની બે ઘાત કૌંસમાં ટીની બે ઘાત માઇનસ એસ આપેલો છે. ચાલો સૌપ્રથમ શું કરશો? આ ટીનો આખા પદ સાથે ગુણાકાર, એ જ રીતના એસ વર્ગનો આખા પદ સાથે ગુણાકાર. ચાલો તો અહીંયા પહેલા સૌપ્રથમ ટીનો આખા પદ સાથે એટલે ટીની બે ઘાત માઇનસ એસ, અહીંયા વચ્ચે નિશાની પ્લસ તો એસની બે ઘાત કૌંસમાં આ પદ સાથે એટલે ટીની બે ઘાત માઇનસ એસ. ચાલો અહીંયા ટીની કેટલી ઘાત થઈ જશે? તો કે ટીની ત્રણ ઘાત. અહીંયા માઇનસ ટી એસ, આનો આની સાથે ગુણાકાર કરશું એટલે શું થશે? એસની બે ઘાત ગુણ્યા ટીની બે ઘાત એટલે તેનું તે જ પદ વધશે, પ્લસ એસની બે ઘાત ટીની બે ઘાત, આ માઇનસ અહીંયા કેટલા છે? હવે પ્લસ માઇનસ નિશાની માઇનસ થઈ જશે. હવે અહીંયા એસની બે ઘાત, અહીંયા એસની એક ઘાત એટલે એસની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત. કારણ કે ગુણાકાર હોય ત્યારે શું થઈ જાય? ઘાત ઘાતનો સરવાળો થઈ જાય એટલે એસની હવે કેટલી ઘાત થઈ જાય? ત્રણ. તો આપણો જવાબ થઈ ગયો. ચલો આપણો જવાબ. ચાલો દાખલા નંબર 4 જોઈએ. અહીંયા જુઓ સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા એનો આખા પદ સાથે, એ જ રીતના બી નો પછી આખા પદ સાથે, એ જ રીતના અહીંયા પણ આ એનો આખા પદ સાથે, એ જ રીતના બી નો આખા પદ સાથે. પછી શું કરવાનું છે? અહીંયા જુઓ અહીંયા બી આપ્યા છે, અહીંયા એસી આપેલું છે અને અહીંયા બીડી આપેલું છે, એટલે આ બેનો આ બંને પદ સાથે ગુણાકાર કરી દેવાનો છે. ચાલો સૌપ્રથમ શું કરશું આપણે?
અહીંયા આ એનો આખા પદ સાથે એટલે કે સી માઇનસ ડી સાથે. એ જ રીતના અહીંયા નિશાની શું છે? પ્લસ બી આખા પદ સાથે એટલે સી માઇનસ ડી. હવે અહીંયા પ્લસ, હવે આ એનો આખા પદ સાથે શું કરવાનું છે? આ એનો આખા પદ સાથે એટલે કે સી માઇનસ ડી. એ જ રીતના અહીંયા માઇનસ શું આપેલું છે? બી. આ માઇનસ બીનો આખા પદ સાથે એટલે કે સી માઇનસ ડી. ચાલો, આ પ્લસ, હવે બેનો આની સાથે ગુણાકાર એટલે બે એ સી થઈ જશે. એ જ રીતના બેનો બી સાથે એટલે ટુ બી ડી. ચાલો, રેડી. હવે શું કરવાનું છે? સૌપ્રથમ આ એનો સી સાથે ગુણાકાર એટલે એસી થઈ જશે. એ જ રીતના એનો ડી સાથે ગુણાકાર એટલે એડી, અને નિશાની કેવી જશે? માઇનસ, એટલે એ ડી. ચાલો, એ જ રીતના હવે અહીંયા બીનો સી સાથે એટલે પ્લસ આ બી ગુણ્યા સી એટલે બીસી. એ જ રીતના નિશાની શું થઈ જશે હવે? પ્લસ માઇનસ માઇનસ, બીનો ડી સાથે ગુણાકાર એટલે બીડી, પ્લસ એનો સી સાથે એટલે એ સી અને એનો ડી સાથે એટલે એ ડી, આ પણ નિશાની માઇનસ એ ડી, અને આ માઇનસ માઇનસ બીનો સી સાથે ગુણાકાર એટલે માઇનસ બીસી, માઇનસ બીસી, અને માઇનસ માઇનસ હવે પ્લસ, અને બીનો ડી સાથે ગુણાકાર એટલે BD, plus two A C plus two B D એમને. ચલો, રેડી. હવે જો અહીંયા એસી એસી કેટલા થઈ જાય? બે એસી થઈ જાય, બે એસી. એ જ રીતના અહીંયા એડી એડી એટલે કેટલા થઈ જાય? Minus two AD, minus two AD, minus two AD. ચાલો, હવે બીસી અને બીસી, અહીંયા જો અહીંયા પ્લસ બીસી ને અહીંયા માઇનસ બીસી તો ઉડી જશે, પ્લસ માઇનસ બંને ઝીરો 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 થઈ જશે. એ જ રીતના અહીંયા માઇનસ બીડી ને અહીંયા પ્લસ બીડી, આ બંને ઝીરો ઝીરો. ચાલો, શું બાકી રહ્યું અહીંયા? Plus two AC plus two B D. ચાલો, રેડી. હવે જો અહીંયા ટુ એસી, અહીંયા પણ ટુ એસી, એટલે શું થઈ જશે? ચાર એસી થઈ જશે. બે એસી ને બે એસી કેટલા થઈ જશે? ચાર AC minus two AD plus two B D. ચલો, રેડી. આપણો જવાબ.
હવે અહીંયા જુઓ, સૌપ્રથમ હવે શું કરશું? અહીંયા પણ આ એક્સનો આખા પદ સાથે, વાયનો આખા પદ સાથે, એ જ રીતના અહીંયા એક્સનો આખા પદ સાથે અને ટુ વાયનો આખા પદ સાથે, એ રીતના આપણે સાદુરૂપ આપવું પડશે. તો સૌપ્રથમ શું કરશું? શરૂઆત અહીંયા આ એક્સ લઈ લઈએ, આ એક્સનો આખા પદ સાથે એટલે કે બે એક્સ પ્લસ વાય. હવે આ વાયનો આખા પદ સાથે એટલે કે પ્લસ વાય, વાયનો આખા પદ સાથે એટલે બે એક્સ પ્લસ વાય. ચલો રેડી. હવે આ પ્લસ એમને હવે આ એક્સનો આખા પદ સાથે અથવા આને કૌંસ કરવો હોય તો કરી નાખવાનો. અહીંયા એક્સનો આખા પદ સાથે એટલે આ એક્સનો x minus y plus two વાયનો આખા પદ સાથે એટલે એક્સ માઇનસ વાય, આખા અંશ પૂરો. ચાલો હવે શું કરવાનું છે? આ એક્સનો આ બે એક્સ સાથે ગુણાકાર એટલે બે તો એમનામ રહેશે અને એક્સની કેટલી ઘાત થઈ જશે? બે. પ્લસ આ એક્સ ને આ એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય પ્લસ હવે આ વાયનો આની સાથે ગુણાકાર એટલે શું થઈ જશે? બે ગુણ્યા એક્સ વાય એમનામ થઈ જશે એટલે બે એક્સ વાય અને વાયનો વાય સાથે એટલે વાયની બે ઘાત પ્લસ આ એમનામ આ એક્સનો એક્સ સાથે એટલે એક્સની કેટલી ઘાત? બે ઘાત માઇનસ એક્સ વાય, આ માઇનસ નિશાની એમનામ એક્સનો વાય સાથે ગુણાકાર એટલે એક્સ વાય પ્લસ બે વાયનો એક્સ સાથે એટલે બે એક્સ વાય થઈ જશે અને માઇનસ ટુ વાયની બે ઘાત, બે વાયની બે ઘાત એટલે વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત અને બે એમના અને પ્લસ માઇનસ માઇનસ. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. ચાલો આ બે એક્સની બે ઘાત કૌંસ દૂર કરી દે એટલે એક્સ વાય પ્લસ બે એક્સ વાય પ્લસ વાયની બે ઘાત પ્લસ એક્સની બે ઘાત, આ માઇનસ એક્સ વાય પ્લસ બે એક્સ વાય અને માઇનસ ટુ વાયની બે ઘાત. ચાલો રેડી. આમાં સરખું સરખું શું દેખાય છે તમને? અહીંયા બે એક્સની બે ઘાત, અહીંયા એક્સની બે ઘાત એટલે કેટલી થઈ જાય? ત્રણ એક્સની બે ઘાત થઈ જાય. ચાલો પછી એક્સ વાય, અહીંયા એક્સ વાય અહીંયા બે એક્સ વાય એટલે કેટલા? ત્રણ એક્સ વાય થઈ જાય. અથવા અહીંયા જો એક દૂર ઉડાડી દો તો પણ ચાલે. અહીંયા જો આ એક્સ વાય, આ એક્સ વાય ઉડી ગયા, પ્લસ માઇનસ ઝીરો. હજુ બે એક્સ વાય અને બે એક્સ વાય કેટલા થઈ જાય? ચાર એક્સ વાય થઈ જશે. તો કે હા, અહીંયા લખી નાખવાનો પ્લસ ચાર એક્સ વાય. હવે અહીંયા વાયની બે ઘાત, અહીંયા માઇનસ બે વાયની બે ઘાત એટલે બેમાંથી એક જાય તો કેટલા વધશે? એક, એટલે માઇનસ આ વાયની બે ઘાત. આ આપણો જવાબ થઈ ગયો.
ચાલો, અહીંયા જુઓ, એક દાખલા નંબર 4માં અહીંયા જુઓ, અહીંયા તમારી બુકમાં અહીંયા પ્લસ નિશાની આપેલી છે અને આપણે આ જે દાખલો ગણ્યો છે અહીંયા માઇનસ નિશાની વાળો, એટલે આ દાખલો તો સાચો જ છે, પરંતુ હવે તમારે એ રીતના પણ એક ગણી નાખવાનો છે. આ દાખલો તમારે પ્રેક્ટિસ વર્ક માટે રાખવાનો છે અને તમારી સ્વાધ્યાયમાં જે અહીંયા પ્લસ આપેલું છે, અહીંયા શું આપેલું છે? પ્લસ આપેલું છે, તો એ દાખલો તમારે ગણવાનો છે. ચાલો, ક્યાં ક્યાં ફેરફાર થશે? તો કે જો અહીંયા જવાબ અલગ થઈ જશે, એટલે જવાબ બદલાઈ જશે. ક્યાં ફેરફાર થાય? ચાલો, જો આ એનો આ પદ સાથે, એટલે આ પદ એમનામ આવશે, આ બી નો આ પદ સાથે. ચાલો, હવે જો આ એનો આ પદ સાથે એટલે સી પ્લસ ડી આવશે, એટલે અહીંયા શું આવે? સી પ્લસ ડી, આ પદ એમના એમ રહેશે. ચાલો, હવે જો અહીંયા પણ સી પ્લસ ડી થઈ જશે, અહીંયા પણ સી પ્લસ ડી, એટલે આ જે સાદુરૂપ આપો છો આ બંને પદનું, એટલે આ ચાર પદ તો એમનામ જ આવશે, પણ અહીંયા ફેરફાર થશે. અહીંયા કેટલા? આ ચાર પદ, અથવા આ સ્ટેપ ફરીવાર લખી નાખીએ આપણે. ચાલો, એનો સી સાથે ગુણાકાર એટલે શું થઈ જશે? એસી, અને ડી સાથે એટલે માઇનસ એડી. હવે આનો આની સાથે પ્લસ બીસી થશે અને આનો ગુણાકાર એની સાથે એટલે બી ડી. હવે એનો સી સાથે એટલે પ્લસ એસી અને એનો ડી સાથે એટલે પ્લસ એડી થશે, એ ડી. એ જ રીતના માઇનસ બી નો સી સાથે એટલે માઇનસ બીસી અને માઇનસ બી નો ડી સાથે એટલે માઇનસ બીડી, અને આ પદ એમનામ રહેશે 2ac plus 2bd. ચાલો, રેડી. હવે અહીંયા જુઓ, અહીંયા એસી, અહીંયા એસી, કેટલા થઈ જશે? 2ac થઈ જશે, 2ac. ચાલો, અહીંયા માઇનસ એડી અને અહીંયા પ્લસ એડી ઉડી જશે. હવે અહીંયા બીસી, અહીંયા પણ કેવા છે? બીસી, એટલે પ્લસ માઇનસ છે એટલે ઉડી જશે. ચાલો, ઉડી જશે. અહીંયા જો માઇનસ બીડી અને અહીંયા માઇનસ બીડી એટલે કેટલા થઈ જશે? માઇનસ 2 બીડી થઈ જશે. ઓલા પદ એમના 2ac plus 2bd. હવે અહીંયા જો, અહીંયા આ બીડી માઇનસ અને આ પ્લસ એટલે ઉડી જશે બંને, તો આ બે એસી અને બે એસી કેટલા થઈ જશે? ચાર એસી, ચાર એસી. આ તમારો ફૂલ એન્ડ ફાઇનલ જવાબ. ચાલો, આ જ રીતના માઇનસ વાળું કરો તો પણ તમારો એ જવાબ તો સાચો જ છે, પરંતુ અહીંયા જે આ છે એ તમારી પાઠ્યપુસ્તકમાં જે દાખલો છે એનો જવાબ 4 એસી છે. ચાલો, સ્ક્રીનશોટ પાડો તો પાડી લો, પછી આપણે દાખલા નંબર 6 જોઈએ.
ચાલો, દાખલા નંબર 6 જોઈએ. ચાલો, સૌપ્રથમ શું આપેલું છે? એક્સ પ્લસ વાય કૌંસમાં બીજા કૌંસમાં એક્સ વર્ગ minus x y plus y વર્ગ. તો સૌપ્રથમ શું કરશું? અહીંયા આ એક્સનો આખા પદ સાથે, એ જ રીતના વાયનો આખા પદ સાથે ગુણાકાર કરી દેવાનો છે. ચાલો, તો સૌપ્રથમ અહીંયા એક્સ આખા પદ સાથે એટલે એક્સ વર્ગ minus x y plus y વર્ગ. ચાલો, હવે પ્લસ વાય આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ minus x y plus y વર્ગ. ચાલો, હવે સાદુરૂપ આપી દેવાનું છે. ચાલો, હવે આ એક્સનો ગુણાકાર એક્સની બે ઘાત સાથે ગુણાકાર કરશું તો કેટલી થઈ જશે? એક્સની ત્રણ ઘાત. એ જ રીતના માઇનસ એક્સનો ગુણાકાર એક્સ સાથે એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત, અને વાય એમ નહીં. ચાલો, હવે પ્લસ આ એક્સ ગુણ્યા વાયની બે ઘાત એટલે એક્સ ગુણ્યા વાયની બે ઘાત એમ નહીં, પ્લસ હવે શું કરવું પડશે? આ એક્સ વર્ગ વાય એમના એમ. ચાલો, આ બંનેનો ગુણાકાર એનો એ જ રહેશે. ચાલો, હવે અહીંયા માઇનસ આ એક્સ એમના, વાય ગુણ્યા વાય એટલે શું થઈ જશે? વાયની કેટલી ઘાત થઈ જશે? બે, એટલે વાયની બે ઘાત. હવે વાયની બે ઘાત ગુણ્યા વાય એટલે વાયની કેટલી ઘાત થઈ જશે? વાયની ત્રણ ઘાત. ચાલો, હવે સરખું સરખું ઉડાડી દઈએ. અહીંયા એક્સની બે ઘાત વાય, અહીંયા એક્સની બે ઘાત વાય, આ માઇનસ અને આ પ્લસ ઉડી ગયું. એ જ રીતના અહીંયા એક્સ વાયની બે ઘાત પ્લસ, અહીંયા માઇનસ એક્સ વાયની બે ઘાત, એ પણ ઉડી જશે. તો વચ્ચે શું અહીંયા? તો કે એક્સની ત્રણ ઘાત પ્લસ વાયની ત્રણ ઘાત, આ આપણો જવાબ. ચાલો, હવે એ જ રીતના દાખલા નંબર 7 જોઈએ. ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા 1.5 એક્સ માઇનસ ચાર વાય, બીજા કૌંસમાં 1.5 એક્સ પ્લસ ચાર વાય પ્લસ ત્રણ માઇનસ 4.5 એક્સ પ્લસ 12 વાય આપેલા છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા 1.5 એક્સ છે એનો આખા પદ સાથે આ પદ સાથે ગુણાકાર કરી નાખવાનો. આ પદ બંને પદ છે એ તો અલગ જ છે, એનું સાદુરૂપ પછી આપવાનું છે. પહેલા કૌંસ દૂર કરી દેવાનું છે. ચલો, આ 1.5 એક્સનો આખા પદ સાથે ગુણાકાર, 1.5 એક્સ પ્લસ ચાર વાય પ્લસ ત્રણ. ચલો, હવે માઇનસ ચાર વાયનો, આ માઇનસ ચાર વાયનો આખા પદ સાથે એટલે કે 1.5 એક્સ પ્લસ ચાર વાય પ્લસ ત્રણ, આ માઇનસ 4.5 એક્સ પ્લસ 12 વાય એમને. ચાલો, હવે સાદુરૂપ આપી દઈએ. તો આ 1.5 એક્સ ગુણ્યા 1.5 એક્સ, તો શોર્ટકટ મેં એની આગલા સ્વાધ્યાયમાં શીખવાડી હતી. શું કરવાનું? 1.5 ગુણ્યા 1.5 એટલે 5 પછીની સંખ્યા, અથવા તમે આ રીતના પણ કરી શકો, 1.5 ગુણ્યા 1.5. ચલો, પોઈન્ટ દૂર કરી દો એટલે 15ના છેદમાં કેટલા થાય? 10. અહીંયા 15ના છેદમાં 10. આ 15 ગુણ્યા 15 એટલે 15નો વર્ગ થાય. 15નો વર્ગ કેટલો થાય? 225, એના છેદમાં 100.
ચલો, 2.25 થઈ જશે. કેટલા થાય? પોઈન્ટ બે દૂર કરી દઈએ એટલે 2.25. તો આનો જવાબ શું થઈ જશે? 2.25. એક્સ એક્સ છે બે વાર, તો એક્સનો વર્ગ. ચલો, હવે 1.5નો ચાર સાથે, તો એ જ રીતના અહીંયા કેટલા લઈ લેવાના છે આપણે? 1.5, 1.5 ગુણ્યા ચાર. આ પોઈન્ટ દૂર કરી દો એટલે 15ના છેદમાં 10 અને ચાર, 15 ચોક 60, 60ના છેદમાં કેટલા? 10 થઈ જાય, ઝીરો ઝીરો ઉડી જાય. કેટલા થાય? છ વધે. તો આ છ પ્લસ છ, આ એક્સ ને વાય એમ ના એમ, એટલે છ એક્સ વાય. ચલો, એ જ રીતના હવે ડાયરેક્ટ એક પોઈન્ટ પાછળ લઈ લેવાનો, એટલે ડાબી બાજુ લઈ લેવાનું, એટલે અહીંયા 15 ધારી લેવાના. 15 તેરી 45, એક પોઈન્ટ ખેંચી લો એટલે 45ની ચાર અને પાંચની વચ્ચે, એટલે 4.5, એટલે પ્લસ 4.5 એક્સ. ન ખબર પડે તો અહીંયા કરી નાખવાનું. જો, અહીં 15 છે, એને ગુણ્યા કેટલા કરવાના છે? ત્રણ. તો અહીંયા ત્રણ લઈ લો, અહીંયા આ જ માની લો, એને આ ત્રણ લઈ લો, તો કેટલા? 15 તેરી 45, તો 45ના છેદમાં કેટલા વધે? 10. 1.4.5 થઈ જાય. ચાલો, એ જ રીતના હવે માઇનસ માઇનસ. ચાલો, ચાર 15 ચોક 60, એટલે 60ને એક પોઈન્ટ દૂર કરી દો એટલે છ, છ એક્સ વાય. આ માઇનસ, જેમ અહીંયા આગળ જેમ કર્યું ને, 1.5નો ચાર સાથે તો છ એક્સ વાય, એ જ રીતના ચારનો 1.5 સાથે કરશું તો એ જ જવાબ આવશે. પ્લસ પ્લસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ. આ ચારનો ચાર સાથે એટલે ચોકે ચોકે 16, વાય ગુણ્યા વાય એટલે વાયની કેટલી ઘાત? બે ઘાત. ચાલો, હવે ચાર તેરી 12, 12 વાય કેવા? માઇનસ, માઇનસ 12 વાય. આ માઇનસ 4.5 એક્સ એમ નામ પ્લસ 12 વાય એમ નામ. ચાલો, સરખું સરખું ઉડાડી દો. શું છે? સરખું દેખાય છે તમને? તો અહીંયા જો આ છ એક્સ વાય અને અહીંયા છ એક્સ વાય, એક પ્લસ, આ પ્લસ ને આ માઇનસ. પછી બીજું અહીંયા 4.5 એક્સ પ્લસ 4.5 એક્સ માઇનસ, એટલે આ ઉડાડી દો. ઉડી ગયા. બીજું કાંઈ? હા, અહીંયા જો 12 વાય માઇનસ અને અહીંયા 12 વાય પ્લસ, એટલે આ બંને પણ ઉડી જશે. તો વધુ શું એ લખી નાખીએ. 2.25 એક્સની બે ઘાત માઇનસ 16 વાયની બે ઘાત. ચાલો, પૂરું. હા, આ બે જ છે, એટલે આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, સ્ક્રીનશોટ પાડી. ચાલો, દાખલા નંબર 8 જોઈએ. સૌપ્રથમ શું આપેલું છે? A plus B plus C, બીજા કૌંસમાં A plus B minus C આપેલું છે. આપણે સાદુરૂપ આપવાનું છે, તો સૌપ્રથમ શું કરશું? અહીંયા આ એ નો આખા પદ સાથે, એ જ રીતના બી નો આખા પદ સાથે અને સી નો આખા પદ સાથે ગુણાકાર કરી નાખશું. ચાલો, સૌપ્રથમ બરાબર એ, પછી આખા પદ સાથે, એટલે કે a plus B minus C, આ પ્લસ બી, આ બીનો પણ આખા પદ સાથે, એટલે કે a plus B minus C, અને આ પ્લસ સીનો પણ આખા પદ સાથે, એટલે કે સી કૌંસમાં a plus B minus C. ચાલો, રેડી. હવે શું કરશું? સૌપ્રથમ આ એનો એ સાથે, એટલે એની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત, એટલે કે એની બે ઘાત. હવે આ એનો બી સાથે એટલે પ્લસ એ બી, અને એનો સી સાથે અને નિશાની માઇનસ એટલે એ સી. ચાલો, હવે બી નો એ સાથે એટલે શું થઈ જશે? એ બી થઈ જશે. આ બી નો બી સાથે એટલે પ્લસ બી ગુણ્યા બી, એટલે બી ની કેટલી ઘાત થશે? બે ઘાત, એટલે બી ની બે ઘાત. હવે બી નો સી સાથે પણ કેવા? માઇનસ બીસી, પ્લસ સી નો એ સાથે એટલે શું થઈ જશે? એ સી, અને બી નો સી સાથે એટલે બી સી, અને સી નો સી સાથે એટલે સી ની બે ઘાત. ચાલો, સરખું સરખું ઉડાડી દો. અહીંયા જુઓ, આ એ બી, અહીંયા એ બી અને અહીંયા એ બી, કેટલા થઈ જશે? બે એ બી થઈ જશે. પછી અહીંયા એસી માઇનસ અને અહીંયા એસી પ્લસ, એટલે આ બંને ઉડી જશે. ચાલો, અહીંયા બીસી માઇનસ અને બીસી પ્લસ, આ બંને ઉડી જશે. ચાલો, તો શું વધ્યું એ લખી નાખીએ. તો કે એની બે ઘાત એ બી પ્લસ એ બી એટલે કેટલા થઈ જાય? ટુ એ બી થઈ જાય, અને બીની બે ઘાત અને પ્લસ સીની બે ઘાત. આ છે માઇનસ સીની કેવી ઘાત છે? માઇનસ સીની બે ઘાત. ચાલો, રેડી, બી માઇનસ સી. ચાલો, સ્ક્રીનશોટ પાડો તો પાડો. અહીંયા આપણું આ સ્વાધ્યાય 8.4 પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો હા, તમારે આગલા વિડીયો એટલે કે આગલા ચેપ્ટરના વિડીયો જોવા હોય તો અમારી ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક તમને મળી જશે અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.